નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છાણી ગામમાં ગટરનું પાણી ફરી વળ્યું, જેને લઈને સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. વડોદરા શહેરમાં તંત્રના પ્રતાપે વિવિધ વિસ્તારના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્રના પ્રતાપે લોકોના ઘરોમાં પાણી પ્રવેશી ગયા હતા. કોર્પોરેશનના એસટીપી પૂરને પગલે બંધ થતા છાણી ગામની દયનીય પરિસ્થિતિ થઈ હતી. ભૂખી કાસ પાસે પૂરના પાણી ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ફરી વળતા પ્લાન્ટ પણ બંધ થયો હતો. પાંચ દિવસથી શાસકોના અનઘડ વહીવટથી છાણી ગામના રહીશોને પાણી વગર રહેવાનો વારો આવ્યો હતો. ગામમાં પાણીની ટાંકી નીચાણવાળા વિસ્તારોમાં બનાવતા મુશ્કેલી સર્જાઈ. નાગરિકોએ શાસકો ઉપર રોષ ઠાલવ્યો હતો. કોઈપણ પ્રકારના આયોજન વગર ટાંકી બનાવી હોવાની નાગરિકોએ રજૂઆત કરી હતી. ગામમાં ડ્રેનેજના પાણી ફરી વળતા ગંદકી, દુર્ગંધ સાથે રોગચાળાની ભીતિ પણ લોકોને સતાવે છે. તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોએ માંગ કરી હતી.
વડીલ, છાણી ગામની શું હાલત છે? પૂરની પરિસ્થિતિ વડોદરા શહેરમાં છાણી શેમાં પા- કયા પાણીમાં હતું?
આ છાણી અમારે કોઈ દિવસ પાણી ભરાતું નહોતું. જેવું પાણી આવતું હતું ડુમારનું આજવાનું છોડતા હતા તો તલાવમાંથી સીધું આધોઈમાંથી અને કઈ જકાત નાકે નીકળી જતું હતું. પણ છેલ્લા આ ગટર પ્લાન્ટ ને બધું નાખ્યું છે એની મેં અમારી દશા બેહાડી દીધી છે. અને અમારી બધી ટાંકીઓ હતી ઉપર લેવલ ઉપર ઊંચી હતી, ત્યાં તોડી અને આ લોકો ખાડામાં લાયા છે. એટલે છાણી ગામને ખાડામાં બધાએ નાખ્યું છે. જોની જોઈને જ નારિયેલો ફોડાયો એના ખાડાને મેલાયા છે. ઉલટું ટેકરા ઉપર દસ જણને પૂછ્યું હોય ગામના વડીલોને કે ભાઈ પાણીની ટાંકી પીવા માટે કઈ બનાવે તો ઊંચો વિસ્તાર જોઈએ, કારણ કે પાણી ભરાય નહીં. આ તો બધું જ ગટરનું ને સમનું પાણી અહીં આવી અને એક થયું છે. આ કોના પ્રતાપે થયું એ જ ખબર નહીં. એ લોકોએ ગામવાળાને તો પૂછવું જોઈએ, દસ પંદર એવા વડીલો હોય કે ભાઈ પાણી ક્યાં ભરાય છે, તો પાણીનું બધો ખાડો જ છે ને એની મેં ગટર કરી છે. છેલ્લા પાંચ છ દિવસથી પાણી મળતું નથી. એ તો અમારા હારા જે કોર્પોરેટર હરીશભાઈ છે તે ટેન્કરોથી બધાને પીવાનું પાણી આપે છે ને બધું પૂરું પાડે છે. છેલ્લા પાંચ છ દિવસથી પાણી વગર જ રહ્યા છે, નયા ધોયા વગર પાણી પીવાનું મળે છે. એ તો અમારા કોર્પોરેટર છે, બધે ફરી ફરીને બિચારા પાણી આપે છે ટેન્કરોથી. એટલે ખાડાની મય અમન નાખ્યા છે આ લોકોએ. આ વાત તો દરરોજનું સોલ્યુશન કરવું જ પડે. આ તો આખી અહીંથી કાઢીને ત્યાં જ લઈ જવી પડે. પેલી તોડી છે ત્યાં, એ ઊંચું એરિયા છે, કોઈ દિવસ પાણી ન ભરાય. પણ સાઠ સિત્તેર ઇંચ વરસાદ પડે ને તો ત્યાં પાણી ન ભરાય. પણ આ કોના બદનસીબે અહીં ખાડો કર્યો અને બધાને ગાલી દીધા એ ખબર પડતી નથી.
શું નામ તમારું?
નરેશ પટેલ.
આમ તો વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રીના પૂરના પાણી હતા, પણ છાણીની અંદર ઊંચો વિસ્તાર છે છતાં પણ ત્યાં પાણી ભરાઈ રહ્યા.
છાણીનું જે એપીએસ છે એ ખાડામાં બનાવેલું છે. વિશ્વામિત્રી ભૂખી કાસ છે એક્ઝેક્ટ એની બાજુમાં બનાવેલું એટલે ભૂખી કાસની અંદર પૂરના લીધે જે પાણી આવે છે એ બધા એસટીપીમાં ઘૂસી ગયા છે. જ્યાં સુધી પાણી ઉતરે નહીં ત્યાં સુધી ગટરોના પાણી લે નહીં. એના જે પાણી જે છે એ બધા બેગ મારીને છાણી ગામમાં ઘૂસ્યા છે. તો તમે જે જગ્યાએ જો ગંદકી, પાણી ભરેલા બધું ગટરના જ પાણી છે. વરસાદી પાણી કરતાં ગટરના પાણીના લીધે છાણીની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ થયો છે. પાણીની ટાંકીની અંદર જે પાણી ઘૂસે એ બી ગટરના જ છે, પણ સદનસીબ એટલું સારું છે કે સંપ છે એની અંદર ગટરના પાણી ઘૂસેલા નથી. એટલે અત્યારે સવારના છ વાગ્યાથી કામ ચાલુ છે અને સાંજે છ સાત વાગ્યા પછી વિસ્તારની અંદર પાણીનું વિતરણ થાય એવું આયોજન કર્યું છે. ગઈકાલે જે બિલ્ડરોએ દબાણ કરેલા હતા એ દબાણ દૂર કરે એના પછી આ પાણીનું નિરાકરણ ચાલુ થયું છે. ગટરના પાણી જે છે એ ઉતરવાના ચાલુ થયા છે. એટલે સૌથી પહેલાં તો કોઈપણ જગ્યાએ કોઈ તમે આયોજન કરો છો, પાણીની ટાંકીઓ, એસટીપીઓ, ખરેખર પાણીને ખાડાની જગ્યાએ જે જગ્યાએ પાણી ના ભરાતા હોય એ ખરેખર સર્વે કરવાનું જરૂર છે ને એના પછી બનાવવું જોઈએ, જેનાથી ભવિષ્યમાં આખા વડોદરા શહેરની અંદર આવી તકલીફ વડોદરા શહેરના લોકોને ના થવી જોઈએ.